હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગુંદરના પેદની રેસીપી. તો જે આ ગુંદરનો પેદ છે તે શિયાળામાં ખાવાથી એકદમ તાજગી આપે છે અને જેને કમર દુખાવાની સમસ્યા હોય તે ખાય તો તેમાં તેને રાહત મળે છે અને લેડીઝ માટે આ ખૂબ જ ઉપયોગી રેસીપી છે. તમે તમારા ઘરમાં આ રેસીપી છે તે બનાવતા હશો, પણ આજે હું તમને એકદમ સરળ રીતે કઈ રીતે બનાવવી તે તમારી સાથે શેર કરીશ. સરળની સાથે સાથે તે ટેસ્ટી પણ બને છે. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો શિયાળામાં ખવાતો અને તાજગી આપતો એવો ગુંદરનો પેદ બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક વાસણ લેશું. એમાં આપણે એક વાટકી છે તે જે બાવળના ગુંદરનો પાવડર આવે છે તે એડ કરીશું. ગુંદર છે એને મેં દળી લીધો છે તે એડ કરીશું. તે જ વાટકીના માપ પ્રમાણે અહીંયા એક વાટકી ગોળ છે તે એડ કરીશું. આપણે ગોળ, ગુંદ, ઘી અને દૂધ એ ચારેય વસ્તુનું પ્રમાણ છે તે સરખું લેવાનું છે. આપણે એક વાટકી ગુંદ હોય તો આપણે બધું એક એક વાટકી લેવાનું છે. ગોળ છે તે મેં સમારીને લીધો છે. તે જ વાટકીના માપ પ્રમાણે એક વાટકી દૂધ લેશું. દૂધ એડ કરી અને આપણે આ બધું છે તે બરાબર મિક્સ કરી લેશું. અહીંયા આપણે ગુંદ, ઘી, દૂધ અને ગોળ એ ચારેયનું પ્રમાણ છે તે એક સરખું લેવાનું છે. આ મિક્સ કરવાની પ્રોસેસ છે તે આપણે ગેસ ચાલુ કર્યા પહેલાં જ કરવાની છે.
આ રીતે બધું છે તે આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આપણે બધું છે તે બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું. ગેસ ચાલુ કરી અને આપણે સતત આ રીતે હલાવવાનું છે, જેથી ગુંદર છે તે તળિયે ચોંટી ન જાય. આ રીતનો ગુંદર ખાવાથી જો કમર દુખતી હોય તો તેમાં રાહત મળે છે. આ ગુંદર છે તે શરીરને તાજગી આપે છે અને ગરમી પણ આપે છે. તેથી શિયાળામાં છે તે દરેક લેડીઝને આ ગુંદર ખાવો જોઈએ. તો આપણો ગુંદર છે તે થાય ત્યાં સુધી અહીંયા થોડા કાજુ બદામ છે તે આપણે મિક્સરમાં અધકચરા પીસી લઈએ. તો અહીંયા મેં કાજુ બદામ છે તે અધકચરા પીસી લીધા છે. તો અહીંયા ગુંદર, દૂધ, ગોળ અને ઘી છે તે ચારેય વસ્તુ છે તે એકરસ થઈ ગઈ છે. જો તમારે આ ગુંદરની પેદ છે તે સ્ટોર કરવી હોય તો મેં દૂધ લીધું છે, એની જગ્યાએ તમારે પાણી લેવાનું છે. જો તમે દૂધનો ઉપયોગ કરશો તો જે આ પેદ છે તે તમે અઠવાડિયા સુધી સ્ટોર કરી શકશો. પણ જો તમે દૂધની જગ્યાએ પાણીનો ઉપયોગ કરશો તો આ પેદ છે તે તમે આસાનીથી એક મહિના સુધી સ્ટોર કરી શકશો. આપણે આ રીતે સતત હલાવતા રહેવાનું છે. આ બબલ્સ છે તે બનતા બંધ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને પકવવાનું છે. જ્યારે આપણો ગુંદ બનવા આવશે ત્યારે જે આ બબલ્સ છે તે થતા બંધ થઈ જશે, ત્યારે આપણે સમજવાનું કે આપણો ગુંદ છે તે બની ગયો છે. તો તમે જોઈ શકો છો કે ગુંદર છે તે કઢાઈને તળિયું છે તે છોડી રહ્યું છે. તો ગુંદર છે તે આપણો બની ગયો છે. તો હવે આપણે ફક્ત 2 મિનિટ સુધી જ ગેસ ચાલુ રાખીશું.
તો હવે આપણો ગુંદર છે તે બનીને તૈયાર છે. તો આ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી લેશું. ગેસ બંધ કરી અને આપણે એમાં મસાલા બધા કરી લેશું. તો અહીંયા મેં જે કાજુ બદામનો પાવડર કરીને રાખ્યો હતો તે એડ કરીશ. થોડું ખસખસ એડ કરીશું. થોડું ટોપરાનું છીણ એડ કરીશું. થોડો સૂંઠ પાવડર એડ કરીશું. અહીંયા તમારે બત્રીસું કે પછી કાટલું લેવું હોય તો તમે એડ કરી શકો છો. બધું છે તે આપણે બરાબર મિક્સ કરી લેશું. આ બધું મિક્સ કરવાની પ્રોસેસ છે તે આપણે ગેસ બંધ કરીને કરવાની છે. જો આપણે ગેસ ચાલુમાં કરીશું તો મસાલા છે તે બળી જશે અને તેનો ગુણ છે તે ખતમ થઈ જશે. એટલે આ પ્રોસેસ છે તે આપણે ગેસ બંધ કરીને કરવાની છે. અહીંયા તમારે જે ડ્રાયફ્રૂટ એડ કરવું હોય એ તમે કરી શકો છો. અને સૂંઠ પાવડર મેં એડ કર્યો છે. તમારે ગંઠોડા પાવડર, બત્રીસું કે પછી કાટલું એડ કરવું હોય તો તમે કરી શકો છો. તો તૈયાર છે આપણે ગુંદરની પેદ, જેને હવે સર્વિંગ પ્લેટમાં લઈ હું સર્વ કરીશ. તો તૈયાર છે શિયાળાનું સ્પેશિયલ વસાણું એવું ગુંદરની પેદ. તો તમને આ રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારી રેસિપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.